હર હર મહાદેવ બધાને. નવો દિવસ નવો ઓલા. આપણે આવી ગયા છે વાડીએ, વાળવાનું છે પાણી, પણ ડીઓ તૂટી ગયો છે, ડીઓ બાંધવો જવાનું છે. લઈ લીધી છે ખપા વાયર, ઓલ બીજી વાડી રહી જવાનું છે. હવે બધું ઉપાડું છું બીજી વાડી ધીમે ધીમે નાની મોટીમાં. તમે જોવો તો વૈસલો ડીઓ તૂટી ગયો છે. હવે એને બાંધ બાંધી. કાંઈ નહીં ફેમિલી, આપણે ડીઓ બાંધીને એવા છે આ વાડીએ. હવે કરવાનું છે આ વાડીની મોટર ચાલુ, કેમ કે આપણે વાળવાનું છે પાણી. બે વસ્તુ મૂકી આવું અને પછી મોટર ચાલુ કરી દે. તો તમે ખાલી એક વખત બીજા સપલા બની ગયા પગમાં. એવો ગારો છે, એવા ગારામાં હાલવું પડે. તમે એક ટાઈટનો આપણે કંઈ નાવા ધોવાનું આવે નહીં. ચીરાઈ બધી એ વાળી પાણી વાળવા ઓલા પણ મૂકી દેવ વારોની કપાટ નહીં, અને પછી મોટર ચાલુ કરી દે. પછી તમને મળો તો મહાદેવ. મોટર તો આપણે ચાલુ કરી દીધી છે અને આવ્યો અંદર આટો વાછડીની વાછડી છે અને આપણી મોલ્લી છે. મોલ્લી ક્યાં મોલ્લું જોઈ તો તમે એની માટે આપણે પેક કરેલો એટલે ટાઈટની મણી તો એસી ટેસી કહી દે કે મોલ્લી ભાઈ. જો ગમે એવી ટાઈટ હોય ને કંઈ ફેર જ ન પડે. મોટર સ્લો કરી દીધી છે, પાણી આવતા વાર લાગશે, કેમ કે પેલા ઉપર જાય છે પછી હેઠો આવશે એટલે વાર લાગશે. મેં ઘણી વાસણી આટો મારતો હતો તેવું છે. હાલો હવે તમને પછી ઘડી મળું. મહાદેવ મહાદેવ બધાને. આપણે જાય બીજી વાડી, કેમ કે ટ્રેક્ટર આવ્યું છે ઓલા ખાલી પર આમ સાઈડ વાવા. આપણે ઊભા છે કૂવાની પાસે. જો હજી ઓલું પડકું ને નીકળ્યો અને ગાંઠું નથી. હવે કાઢી જ નાખવું છે ને સ્થિર કરું ને એટલે તમને દેખ. અને અમે આવ્યું છે ટ્રેક્ટર ઝાડ વાવા. તે હવે પપ્પા જશે ના, હું તો પાણી ઓલી પણ પડામ ઝૂમ હોય છે એટલા માટે હાલ પણ પડામ હાલ લાગે એમ છે તે હું હાલ પડી ગયો. મળું તમને નોકરી કરી માટે. ફાઇનલી ભવાવાનું કામ શરૂ થઈ ગયું છે. તો હું તો શું બીજી વાડીમાં નાતી ઝૂમ કરું. ભવાવાનું કામ શરૂ છે. પાણી આપણે વાર નાખ્યું છે, લાઇટ વહી ગઈ છે. એમ જો તમે ખાલી એક વખત કપરા છો કેવા થઈ ગયો આખો. અને વાગી ગયો છે એક, એટલે ઘરે જઈને બપોરે, હવે બપોરે થઈ ગયું છે આમ તો, એટલે ઘરે જઈને ખાઈ.
આમ તો પીધું નથી, હાથ આઠ કેળા બાકી રહી ગયેલા છે. લાઇટ વહી ગઈ છે એટલે હવે જવા દેવી ઘરે અને ખાઈ આવી. અને પછી હાલના આવવાનું થશે તો આવશું, નકર પછી જોયું જાય, કાલ પાઈ દઈશું. હાલો, હવે તમને મળું હાલના થઈ ગયું. મહાદેવ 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 હર બધાને. કંઈ નહીં, ખાઈને પીને વી છે વાડીએ પાછા પાણી વાળો વાર નાખ્યું ને હવે ઘરે ખાધું પીધું, પાછો વી આવ્યો વાડીએ. વળી જાય એટલે કાંઈ ઉપાધિ નહીં ને ખોટી. પાલે કાલે ને પાછો વાત કરવું પડશે. મળું તમને હવે ઘડીક. મહાદેવ મહાદેવ. આપણે પાણીવાળો પાસે આવ્યા હતા, વાર નાખ્યું, પાણી બધું પી ગયું ને હવે થઈ ગયું કમ્પ્લીટ. પછી લાઇટ તો આવી અઢી વાગ્યા છે, કાપવાનો સમય થઈ, પણ આજ આવી હતી મોડી, એટલે બે ઝટકા મારી મોડી જ નથી આવી, આવી હતી એના ટાઈમે જ તે તે મેં પાઈ દીધું છે. પછી આપણે આવ્યા હતા નવી ગાડી લઈ. હવે આપણે જવા દેવી ઘરે, પછી મળું તમને તકીને. મહાદેવ.